નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે એક એવો મુદ્દો જે દાહોદના ખેડૂતોની ચિંતાનું કારણ બન્યો છે. દાહોદના APMC માર્કેટમાં છેલ્લા 4થી 5 દિવસથી ખેડૂતો ખાતર મેળવવા માટે ધક્કા મુક્કીનો સામનો કરી રહ્યા છે, પરંતુ તેમના હાથમાં ખાલી નિરાશા જ આવી રહી છે. આજે આ મુદ્દે ખેડૂતો આક્રોશિત બન્યા છે અને તેમની વ્યથા સામે આવી છે. તો ચાલો આજે આ મુદ્દાને વધુ ઊંડાણથી સમજીને જાણીએ કે આ સમસ્યાનું મૂળ કારણ શું છે અને ખેડૂતો શું કહે છે. દાહોદના APMC માર્કેટમાં ખેડૂતો ખાતર મેળવવા માટે રોજ સવારથી લાઇનમાં ઊભા રહે છે, પરંતુ છેલ્લા 4થી 5 દિવસથી તેઓ ખાલી હાથે જ પરત ફરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ખેતીની સિઝન ચાલી રહી છે અને આ સમયે ખાતરની જરૂરિયાત સૌથી વધુ છે, પરંતુ ખાતર ન મળવાના કારણે તેમની ખેતીને નુકસાન થઈ રહ્યું છે.
સાહેબ, અઠવાડિયાથી રખડીએ છે અને એવું કીધું કે આજે ખાતર નથી, આજે જતા રહો, કાલે આપી. તો અમે કાલે આવ્યા. ફરી કાલે આવ્યા તો કે હવે કાલે પહેલી તારીખે આપી. તો પહેલી તારીખે 5 વાગે વહેલા 5 વાગ્યાના અમે આવીને બેઠા છે, હજુ અમને ખાતર મળ્યું નથી અને હજુ ઠેકો ખોલ્યો જ નથી. અને 100 વાગે આવી ખોલી અને જતા રહ્યા. ફરી કે હું 10 વાગે આવું તો 10 વાગ્યાના અત્યારે 12 વાગી ગયા તો હજુ આવ્યા નથી ઠેકાવાળા. અને અમે રખડી રખડી થાકી ગયા. રોજ રિક્ષાનું ભાડું, બસનું ભાડું અમને કોણ આલે? અને અમે મજૂરી કરશું ને ખેતરમાં પકાવશો ને તો તમારા ભંડાર ભરાશે, નહીં કે બધા ખાલી પડી રહેશે. વાણિયા બામણિયા કે અમે તો કામ કરીને ખાશું, મજૂરી કરીને, પણ વાણિયા બામણિયા શું ખાશે? તો તમે ખાતર આપશો ને તો જ અમારું અનાજ પાણી થશે ને, અનાજ પાકવાનું ને. આમ તો કેવી રીતે પાકવાનું? તો ખાતરને કેટલી પબ્લિક, હજારો પબ્લિક આવી આવીને જતી રહે, એનો કોઈ ઉપયોગ કરતો નથી. સવારના બહિરા ભૂખ્યા તરસા ગળા બધા બહિરા. ગુજરાતમાં છોકરા માણસ ગુજરાતમાં એકલા બહિરા તો શું કરે? ઘરનું હાસવે, ખેતરનું કરે કે પછી ઢોરાનું કરે કે પછી ઠેકે ખાતર લેવા રોજ અમારે આવવાનું? તે અમને કોણ આપે પૈસા ભાડાના? અત્યારે ઠેકા જો ખાતરનો ભાવ વધી ગયો, બોટલ લીધો બોટલનો ભાવ વધી ગયો, રિક્ષાનું ભાડું વધી ગયું, તો અમારે કેવી રીતનો ઉપયોગ કરવો અનાજ પાણીમાં? હા, અને ખાતરનો ભાવ વધી ગયો અને તો તો ભાવ વધે એનો વાંધો નહીં, પણ ખાતર તો આલવું જોઈએ કે નહીં ટાઈમસર? ખાતર ટાઈમસર. એક વાત સાંભળો કે આપણે રોટલા બનાવી તો ભૂખ મળી જાય, પછી રોટલા શું કરવાના? ખાતરનો વરાપ જા, મકાઈનો વરાપ જતો રહેશે ખેતીનો, તો પછી તમે ખાતર આપશો તો અમારે શું કરવાનું?
આ મુદ્દે જ્યારે અમે ખાતરના વેપારીઓ સાથે વાત કરી ત્યારે તેમણે અલગ જ વાત જણાવી. વેપારીઓનું કહેવું છે કે ખાતરનો જથ્થો તો માર્કેટમાં આવી ગયો છે, પરંતુ વિતરણ માટેની સિસ્ટમમાં કેટલીક તકનીકી સમસ્યાઓ છે. ત્યાંના વેપારીઓએ જણાવ્યું કે ખાતરનો સ્ટોક આવી ગયો છે, પણ સરકારી સિસ્ટમ મુજબ રેકની એન્ટ્રી થવી જરૂરી છે. જ્યાં સુધી આ એન્ટ્રી નથી થતી ત્યાં સુધી અમે ખાતરનું વિતરણ કરી શકતા નથી. આ બાબતે અમે અધિકારીઓને જણાવ્યું છે, પણ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ મામલે જ્યારે DTV ન્યૂઝે ખેતીવાડી અધિકારીઓ સાથે વાત કરી ત્યારે તેમણે ખેડૂતોને ધીરજ રાખવા જણાવ્યું અને કહ્યું કે અમે આ સમસ્યાથી વાકેફ છે, ખાતરનો જથ્થો આવી ગયો છે, પરંતુ સિસ્ટમમાં કેટલીક તકનીકી ખામીઓના કારણે વિતરણમાં વિલંબ થઈ રહ્યો છે. અમે આ મામલે ઝડપથી કામ કરી રહ્યા છીએ અને ખેડૂતોને અપીલ કરીએ છીએ કે તેઓ થોડી ધીરજ રાખે અને ટૂંક સમયમાં આ સમસ્યાનો ઉકેલ આવશે.
પરંતુ ખેડૂતોનો ગુસ્સો હવે ઉભરાઈ રહ્યો છે. આજે APMC માર્કેટમાં ખેડૂતો એકઠા થયા અને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તેમનું કહેવું છે કે જગતનો તાત એટલે કે ખેડૂત, જે દેશનું અન્ન ઉગાડે છે, તે આજે ખાતર જેવી મૂળભૂત જરૂરિયાત માટે ધક્કા ખાઈ રહ્યો છે. આ સ્થિતિ ખેડૂતોની નિરાશા અને હતાશાને દર્શાવે છે.
મારું નામ નરેશ મોહનિયા નરેશ, ગામ દસલા. આજે અમે 5 દિવસ થઈ ગયા મને. હું રોજ આવું સવારમાં વહેલો 5-6 વાગે આવી જાઉં, લાઈનમાં ઊભા રહી, બરાબર. 2 વાગે અમે અહીંથી જઈએ, આપશે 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 એમ કરી, તોય હજી તક કોઈ આપતું નહીં. આજે આવ્યો, આજે હું 7 વાગે અહીંયા આવી ગયો. 7 વાગે હું લાઈનમાં ઊભો, બરાબર. 7 વાગે લાઈનમાં ઊભો અને અહીંયા ઊભી, તોય હજી કોઈ જવાબ કોઈ આપવા આવ્યું નથી.
આજે અમે સાહેબ અઠવાડિયાથી અમે રખડી રહ્યા છે. 5 વાગ્યે 100 વાગ્યાના અમે આવેલા છે. કોઈ સા પાણી પીધા વગરના અમુક ખાતર લેવા જઈએ એવું કરી કરીને વિચારીને અમુક ખેતીવાડી કરીને બેઠા છે. તે અમારી સીઝન નહીં મળે, આ સીઝનમાં ખાતર નહીં મળે તે અમારે શું કરવાનું? અમારા બાળ બસા માલ પાણી ઢોર અમારે હાને પાળવાની બેસ્યો અને આના સીઝનમાં ખાતર નહીં મળે, પાછલા ભાગમાં ખાતર મળે તો અમારે કોને હાલવાનું છે? હે, આજે અમને આ ધક્કા ખાઈ ખાઈને આની ગરમીના ટાઈમમાં માણસો બી કોઈક ઘાયલ થઈ જાય, કોઈક ચક્કર આવી જાય, કોઈક મરી જાય, એવી ગરમી થઈ રહી છે. કોઈ જવાબદારી કોણ લે આવા? તે હવે 20 નંબરનો કોઠો ચાલુ કર્યો છે, તે સરકારે શું કામ કર્યો છે કે પબ્લિકની ચારે બાજુની પબ્લિકની આને ખાતર અનાજ પકવવા ખાતરનો ઠેકો ખોલ્યો છે કે તે આલવો હે તાલો, નહીં આલો તે ના પાડ દો. બીજા જગ્યામાં ગામોમાં ખાતર ગાડીઓ ફેંકી દે, ગમે ત્યાં જાતા કોઈ મોટા માણસ ઊભા થાય, ગમે ત્યાં તું લઈ આવું. આજ અમે અઠવાડિયા તા રખડી રહ્યા છે, 2 ઠેલી 3 ઠેલી, તે સાલો ભાઈ અમને આજ મળે કાલ મળે એવું કરી કરીને અમે ઘેરનો તજી રહીએ આવી આવીને. અને કાલ ઉઠીને કોઈ બી માણસ મરી જાય ત્યારે પછી જવાબદારી કોણ વેઠે? સરકાર આલે કે ઠેકા આ કંટ્રોલ આલે ખરો? 20 નંબરના કોઠા વાળો ઝેલે અમારી જવાબદારી આદિવાસીની? તે હમો આદિવાસી હુકા હમો મહેનત કરી રહ્યા, એતરા વર્ષોના હમો લાવી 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 થાકી પડ્યા. સાલો ભાઈ ઓહે સાલો ભાઈ, તે આજે ના આજ હમો અઠવાડિયાના રખડી રહ્યા છે.
આમ દાહોદના APMC માર્કેટમાં ખાતરની અછત અને વિતરણની સમસ્યાએ ખેડૂતોની મુશ્કેલીઓ વધારી દીધી છે. એક તરફ ખેડૂતો ખેતીની સિઝનમાં ખાતર વિના મૂંઝાઈ રહ્યા છે, તો બીજી તરફ વેપારીઓ અને અધિકારીઓ સિસ્ટમની ખામીઓનું કારણ આપી રહ્યા છે. આ સ્થિતિમાં હવે સવાલ એ થાય છે કે આખરે ખેડૂતોને ખાતર મળશે ક્યારે અને આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે? જો તમે પણ આ મુદ્દે તમારા વિચારો અમારી સાથે શેર કરવા માંગો છો તો કમેન્ટમાં જરૂર જણાવો અને આવી જ નવીનતમ અને મહત્વની ખબરો માટે DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક અપડેટ તમારા સુધી પહોંચે. DTV news સાથે જોડાયેલા રહો અને આગળની ખબરો માટે અમારી ચેનલ સાથે રહો. નમસ્કાર.